ભાડા તાર કલર. હાલો નીંદો હમણો. તો ભાઈ આજે જવાનું છે લગ્નમાં ને મારે દીવાભાઈ તૈયાર થાય છે. વાળે વાળે સાફ સફાઈ હાજરી છે. આવે છે મારા મલકના મેના રાણી એટલે આવે છે. લગ્નમાં જતા હેઠકનું જાગતું હોય ભૂખ ક્યાંથી લાગે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? એ મજામાં જશો. અને આપણે આવી ગયા છીએ રચકો વાઢવા. અત્યારમાં થોડોક વાઢેલો છે ને થોડોક વાઢવાનો છે, તો વાઢીને ગાવું નાખી દેવી, ખાટ્યું થાય પછી આપણે આપણું કામ કરવી. ચાલો ફેમિલી, નીંદવાનું ચાલુ છે. મારે દીવભાઈ કલર લઈને ઊભો બેઠા છે. કલર લીધા હતા એટલે આજ આજ રખા આખું જ રખડાવવાનો.
જીવ પડ્યો તારે બધો.
તો સોળે નીંદવાનું ચાલુ છે. હાલો નીંદો હમણાં. હાલો, હા હા સારું. ભાડા તાર કલર. હાલો નીંદો હમણાં. અને એક દાંતડી મારી જોઈશ માથામાં. નીંદો મેં રમતું નથી કરવી.
માં દેવ જો આવા કલર લીધા છે.
હા હા,
જાવા.
ભાયા ભાયા. તો ભાઈ આજે જવાનું છે લગ્નમાં ને મારે દીવાભાઈ તૈયાર થાય છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ. હા ભાઈ તૈયાર થઈ ગયા. આપણા ગામડામાં જ જવાનું છે. તૈયાર થઈ ગઈ. હાલો હાલો, મોડું થાય. હાલો તો ફેમિલી જમીન આવતા રહ્યા અને બપોર પછી તો કામ ઉપાડ્યું છે. કોળ હારવાનું છે, તો બધું બહાર કાઢ્યું છે ને આ જો એ બધું આ બધું નાખી દેવું છે એટલે આમાં કોળ હમાઈ જાય. તો જો કબૂસા વાળે વાળે સાફ સફાઈ હાજરી છે. તો ફેમિલી કોળ હર પાલો બધો ખડકી વાળો કોળ હર ચાલુ કરી દીધું. જો પાલો એક બાજુ કરી નાખ્યો, એની પાસે કોળ નાખી દીધું. એક ગાડી પેલી ગાડી નાખી છે, એ બધું ભરી દેવું છે એટલું થઈને એટલું. તો હાલો મોડું કર્યા વગર મળી હારવા. ફેમિલી અડધો ઢગલો ભરાઈ ગયો છે, ભરે છે અને હું હારું છું. બે હારવી છે. ગાડી ભરીને જઈને મેક દેવાની, પછી આને ચડાવી દઉં ને પછી હું આમાં ચડી દઉં ટેબલ માથેથી. હારવાનું ચાલુ જ છે.
તો આપણે તો કોણ હારવાનું ચાલુ જ છે. અત્યારે છ ને વીસ થઈ, ટાઈમ ઘણો થઈ ગયો. અડધું કુળ હારી લીધું, હવે એમ તો અડધોય નથી, હવે હવે તો બાકી નથી ને દી ઘણો થઈ ગયો. તો જે થમવાનો વાર છે. નાવડા યાર જ કોઈ વાઢવાનો છે, તેરની નીણ વાઢવી જોઈશે ને. તો કુવળમાં જતાવી છીએ અત્યારે અને આજે હારી લેવું છે, એટલે સાંજે હારવું પડે ઘડીક. લાગશે આપણે ફોક્સ મૂકી દઈશું, એટલે ફોક્સ તો છે જ, તો મેકી દઈશું ને મૂળ આજ આપણે હારી લેવું છે. પછી આમાં ખેતી કરવાની છે અને પછી વાવેતર કરવાનું છે. આપણે આમાં પાછી તુર વાવવાની છે. ઉપરમાં આમાં તો સોળાઈ વાવી, તો આમાં તુર અને વચમાં તો સોળાઈ લગભગ વાવશું. તો બધું વાવી દેવી. રસકો આપણો બહુ મોટો થઈ ગયો છે, પણ આજકાલ ધાગવાના નથી, ગઢો ન થઈ જાય સારું. એવું બધું છે. તો કોણનો ઢગલો તમને બતાવું કેટલો બાકી છે, આટલો બાકી છે. વા કોણ હારશે? કંઈ નહીં, આપણે જ હારવાનો છે, આપણે બીજું કંઈ હારી જેવા આવવાનું નથી. અને ગાંહડે તો અત્યારે નથી મેચી, તો ટેબલમાંથી આપણે ચડી જવી. તો અહીંથી એટલો રહ્યો છે, થોડું પાસે દસ ગાંઠ જેવો હશે હવે. અને આ બાજુથી આવે છે મારા મલકના મેના રાણી, એટલે આવે છે. હે બસ બે જ ફેરા થાકી રહી. હા અરે તારી ભલી થાય. તો પછી હાંજે હારો જઈશ, હાંજે હારો જઈશ.
શું હારે ખાલી ઉગે છે.
ના ના હો, આ જે પૂરું કરું ફોક્સ મૂકી દઈશું, બાકી હારી લેવાનો છે. હાલો મને ભરવા,
ક્યાં ઊભી રહું તો સાતા ફરી વાર
હું જરીક બ્લોગ શૂટિંગ કરતો. આજનો બ્લોગ અધૂરો રહે એમ હતો.
એમાં નહીં કેમ
કયા મહેમાન
બાયરે.
ફેમિલી પડી ગઈ હાંજ ને ગાઉ દોઈ લીધી, રસ્તા લીધા ને જમવા બેસી ગયા છે. આજે જમવામાં છે દૂધ છે, એ ઘઉંની રોટલી છે. અને દેવને બે બેસી ગયા છે જમવા.
આ લોકોને જમવાનું નથી, અમે લોકો જમી લેવી. મને કેમ જમવાનું નથી ખબર છે? લગ્નમાં ગયા હતા, હેઠકનું ઝાપટ્યું હોય એટલે ભૂખ ક્યાંથી લાગે? અમે થોડું થોડું ખાધું હતું અને એને હમારું ઝાપટું લીધું, એટલે કાંઈ ભૂખ તો લાગે એમ હતી નહીં, તો એને કાંઈ ખાવાનું નથી. તો હવે હવે ખાઈ લઈએ, અમને તો લાગી ભૂખ. જો આને જો તડા માર છે. હા, હાલ ખાવા જ મળી જા.
સોડા વીધી ગઈ.
તો ફેમિલી ગળું કરી લીધી અને આપણે આજે પ્રોગ્રામ કેન્સલ કર્યો છે. કુંવળ હારવાનો હારવાનો હતો પણ આને નથી ફાવતું આને, તો આપણે કેન્સલ કર્યો છે પ્રોગ્રામ. એટલે અત્યારે વાગ્યા કેટલા? એટલે ઘડીએ ક્યાં ગઈ? કોણ બુસ મારી ગયું? એટલે આ બાજુ છે કા? કેટલા વાગ્યા છે? આવું સાડા નવ, સાડા નવ થવા આવ્યા છે. તો આપણે હવે નીંદર આવે છે, તો હવે બ્લોગ આપણે પૂરો કરી દઈશું. ચાલો, વીડિયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી પાછા કાલે. નથી મળવું કાંઈ વાંધો નહીં, ના ના મળશે મળશે. ચાલો આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. હા.